નમસ્તે, જય જવાન, જય કિસાન, જય આરસીએમ, જય Harit Sanjeevani. દોસ્તો, આપણે આ કપાસમાં 3 ઓગસ્ટના રોજ શોઈલ્ હેલ્થ આપેલું. આજ લગભગ 12એક દિવસ જેવું થયું. તમે રિઝલ્ટ જોઈ શકો છો. જ્યારે આપણે શોઈલ્ હેલ્થ આપતા હતા ત્યારે કપાસ કેવો હતો અને અત્યારે તેની હાઇટ, તેની તંદુરસ્તી, દરેક છોડની વિકાસમાં કેટલો ફરક છે તમે લાઈવ જોઈ શકો છો. દોસ્તો, જ્યારે આપણે શોઈલ્ હેલ્થ આપતા હતા ત્યારે સોઇલ હેલ્થની એ વિડીયામાં માહિતી પણ ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને આપેલી છે. માટે અત્યારના સમય પ્રમાણે હરેક ખેડૂત ભાઈઓને સોઇલ હેલ્થની ખાસ જરૂર છે. જુઓ દોસ્તો, હજી આ કપાસમાં કોઈ પેસ્ટિસાઇડ સ્પ્રે કરવામાં આવેલ નથી. 2 દિવસ પહેલાં વનસ્પતિના અર્કનો એક સ્પ્રે કરવામાં આવેલો છે, છતાં પણ તમે છોડવાની તંદુરસ્તી જોઈ શકો છો. તો જય આરસીએમ, જય Harit Sanjeevani, જય જવાન, જય કિસાન.